એ અમારે ત્યાં કથા છે, અમારે ત્યાં કથા છે એમ કરતા કરતા 7 દિવસ ક્યારે પૂરા થયા એટલે એ પણ કાંઈ ખબર ન રહી. એટલા માટે ગાવું ગમે. પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે. ઓ આજે વિખરવાની વેળા રે. ઓ
પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
કોણ જાણે ક્યારે પાછા, કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે. ઓ મળશું સાથ સંગાથે રે. કોણ જાણે
ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે, હો મળશું સાથ સંગાથે રે.
વિદાય ટાણે ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે. ઓ ગીત ગોવિંદના ગાજો રે. હો
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત ગોવિંદના ગાજો રે, હો ગીત ગોવિંદના ગાજો રે.
7 દિવસ કેમ પૂરા થયા એ પણ કઈ ખબર ના રહી. અરે જ્યારે ભાગવતજીની અરે દિવસે જદી પોથીયાત્રા નીકળી ને, અને જ્યારે પેલી વખત જ્યારે આ મંડપમાં આવ્યા હતા ને, ત્યારે કઈ મંડપ પણ આનંદમાં હતો. ને આજ તમે જોવો, અરે આ મંડપની આખી પરિભાષા બદલાઈ ગઈ છે. મંડપની આખી પરિભાષા બદલાઈ ગઈ છે. અને દુનિયાનો નિયમ પણ છે ને, સુખનો સમય ક્ષણમાં વયો જાય છે અને દુઃખનો સમય હોય ને, અને આ તો કદાચ જતા જતા યુગો પણ નથી જતા ભગવાન. સુખનો જયારે સમય હોય, સુખનો સમય ક્યારે પૂરો થઈ જાય એ ખબર ન રહે. દુઃખનો સમય તો યુગો સુધી પણ નથી જાતો. એટલે આવી અનુભૂતિ થાય છે. 7-7 દિવસે આપણે સૌ લોકો કેટલો આનંદ કરતા હતા. ઠાકોરજી જતા રહેશે ને કેવું લાગશે, પછી તો તમને એમ થશે. હા, જ્યારે 12:05 થાય, મેં પેલા દિવસે કીધું તું, તમારે જયેશ દાદાને મેં પેલા દિવસે કીધું, મેં કીધું દાદા 12 વાગે ત્યાં મારી થાળી પડવી જોઈએ. એટલે જ્યાં 12 ને માથે 2, 4, 5 મિનિટ થાય ને, એટલે મોડા મોડો 12:05 એનો ફોન આવી ગયો કે દાદા તમે અહીંયા આવી જાઓ, હાલો, એટલે તમને લેવા માટે હું ગાડી મોકલું છું. અને એ કદાચ પોતપોતાના કામમાં હોય તોય ભલે, પણ પોતાને જ્યાં સુધી આ 7 દિવસ માટે જ્યાં જ્યાં સુધી રહ્યા છે ત્યાં સુધી જોડે ને જોડે. એ અમારા ભાઈ, અમારા મૌલિક ભાઈ, એટલે એ અમારે મૌલિકભાઈની પણ એવી જ સેવા. અને આ મૌલિકભાઈને અમે બે જયારે ઉતારે બેઠા એટલે તમે એમ ન થાય કે આ અહીંયાના હશે. હા, જયારે ઈ આપણે મારા ઉતારે બેઠા હોય ને એટલે તમને એમ લાગે કે દાદા જોડે હશે એમ. 7-7 દિવસ ત્યાં એટલો આનંદ કર્યો છે. અને અહીંયા તો જરાય એમ નથી લાગ્યું કે કોઈ અહીંયા યજમાન છે, અહીંયા તો એમ લાગતું તો અહીંયા બધા ઘરના છે. 7 દિવસ માટે થઈને અહીંયા એક પણ વાતી. જ્યારે મેં કુલદીપભાઈને કીધું હતું ને, કુલદીપભાઈ કે આ કથા મને એવું છે કે આગળની કથા અરે એ તો બધી પછી ક્યારેક ક્યારેક ડી લાઈવ આવતી હોય, પણ આ કથા એક દિવસ પછી તે આપણે ડી લાઈવ મુકાવી છે. એટલે એ ત્યારે કુલદીપભાઈ મને એટલું કીધું કે દાદા તમે જરાય મૂંઝાતા નહીં, તમે એને કહી દો તમ તારે એ આપણે જેમ થાય. એટલે આપણી આ કથા લક્ષ યુટ્યુબ ચેનલમાં પણ આવી છે ને કર્તવ્ય ટીવી ચેનલમાં પણ આવી છે. અને આ નહીં, આમ તો મેં કીધું તું સંગીત વાળા મારા આટલા થશે, આ જો કુલદીપભાઈ કથા કરીને તો સાઉન્ડ મારું આ જોશે, સ્ક્રીન વાળા મારા જ જોશે. અને આ જ ભાવથી પણ કુલદીપભાઈ એક પણ વસ્તુની મને અહીંયાથી ના નથી પાડી કે બસ દાદા કે આપણે આયોજન સારું થવું જોઈએ. અને એટલા માટે જયારે આ ભાવના હતી ને 7 દિવસ માટે આટલો મોટો પરિવાર છો, 7 દિવસ માટે કોઈ પણ અઘટિત ક્યારે ઘટના પણ નથી બની. અને આનું કોઈ ઉદાહરણ હોય ને તો મારા ભગવાન એનો ભાવ હતો ને એટલા માટે ઠાકુરે વિઘ્ન નો આવવા દીધું. હા, જ્યારે અંદરનો ભાવ હતો ને એટલા માટે થઈને. એટલે એ કાલે પાછું એમ થશે, એ 4 વાગશે ને કથા મંડપ યાદ આવશે ને જ્યારે, હા, જ્યારે પાછું અહીંયા આવવાનું મન થાય ને, એટલે આ જયારે આ નીકળી જશે ને ડોમ, એટલે પછી અહીંયા નહીં ગમે. હા, જયારે 7 દિવસ પેલા ત્યારે હું તમને મળવા માટે, અરે જયારે સોમનાથજીની જાગ, હા, અરે એ ધજાજી હતા ને ત્યારે તો મને એવું લાગતું તમે બધા મારા માટે નવા, હું તમારા માટે નવો. હા, પેલા દિવસે મને એમ થતું હતું તમને બધાને, હા, જયારે આગ્રહ આમ તો હા મારા કુલદીપભાઈ નક્કી કર્યું તો લાવવા તો મારા જોગી દાદાને જ લાવવા, એટલે આ જ જયારે ભાવના થઈ. પણ આજે 7 દિવસની કઈ એવી કથા કરી, 7 દિવસ માટે થઈને ક્યાં એવા આપણા સંબંધની અંદર આપણે સૌ લોકો બંધાઈ ગયા કે અહીંયાથી હવે તમને એમ થશે કે છે ને દાદા અમારા છે ને મને એમ થાય કે સોમનાથ મારું છે. આજે હા, અહીંયા હવે અમારા ઘર થઈ ગયા છે. હા, જોજો ને, એટલા માટે ગાવું ગમે. યાદ તમારી અમને રે આવશે, યાદ
અમને રે આવશે.
અંતર અમારા સોનારે હો, અંતર અમારા સોનારે, હૈયા કેરી ડાળે ડાળે, હૈયા
ડાળે ડાળે
સુંદર ફૂલડા ખીલ્યા રે, ઓ સુંદર ફૂલડા ખીલ્યા રે, મુજ દ્વારે પંખીડા
હસતા મુખડે જાજો રે હો, હસતા મુખડે જાજો રે.
એ આપણે 7-7 દિવસ એક એટલો આનંદ કર્યો. એ અમારે આજે કુલદીપભાઈના મમ્મી પપ્પા એટલે મહેન્દ્ર દાદા અને અમારા બા, અને આ જયારે મને રેવદરા મળવા માટે આવ્યા ત્યારે એટલું કીધું હતું કે દાદા કે જેને આપણે આનંદ કરાવડાવવાનો છે બધાને. એટલે જયારે હું એને પૂછતો ડેલી, મને અહીંયા જયારે દરરોજને માટે પગે લાગવા માટે આવે ને અહીંયા, એટલે હું એને પૂછું બા આનંદમાં? એટલે બા એમ કે આનંદમાં. એટલે ત્યારથી મને એમ થતું હતું કે અમારો કુલદીપભાઈ હવે આનંદમાં એમ માનો. હા, કારણ કે કુલદીપભાઈનો એક લક્ષ્ય હતો કે જ્યાં સુધી મારા માતા પિતા અને આ બધું જોઈને જાય ને, બસ આવી એક ઈચ્છા રહી છે. અને આમ તો પેઢીઓથી કેટલા પેઢીઓથી વિચાર હતો કે અમારે ત્યાં કથા થાય, અમારે ત્યાં કથા થાય. અને આ ઈચ્છાને પૂરી કરીને એટલા માટે મારા ભગવાન કે પોતાના માતા પિતાની ઈચ્છાને પૂરી કરે ને એને દીકરા કહેવાય છે. હા, કદાચ અરે આ ખખ્ખર પરિવારના આંગણે ને એમાં અમારા કુલદીપભાઈના આંગણે અરે આ જયારે ભાગવત રૂપી જયારે આ પોથીજી પધાર્યા ને, એટલે કદાચ એમનો પરિવાર, અરે એમના સૌ લોકો રાજી હોય કે ન રાજી હોય, પણ એટલું યાદ રાખજો કે તમારા પિતૃઓ બહુ રાજી હશે કે મારા દીકરા, એના દીકરા, એના દીકરા આ આજે આવું સત્કર્મ કરે છે, બહુ આશીર્વાદ દેતા હશે. એટલે તમારો પરિવાર રાજી હોય કે ન રાજી હોય આની મને કોઈ ખબર નથી, પણ એ તમારા આ જયારે પિતૃ રાજી હશે, દ્વારકાધીશ રાજી હશે આ કાર્યમાં. અને એ અમારે કુલદીપભાઈના ઘરેથી અમારે બેન, અને એ પણ એનો પણ એટલો બધો ભાવ, એટલે આમ તો આખો પરિવાર પણ હા મારા સાથે જે જોડાયેલો છે, અને એ જ ભાવના, એ જ ભાવના. અને સાતે સાત દિવસની કથા જો પ્રેમ અને ભાવથી આમ તો જો કે આપ સૌ લોકોએ કથાને સાંભળી છે, પણ જો કથામાં જેવો માહોલ થાય ને અને એ રીતના કદાચ જો ભગવાનને શ્રમવાળી વાત આવી હોય, ભગવાનની વિરહવાળી વાત આવી હોય ને, તો એ અમારા મહેન્દ્ર દાદાની આંખ ક્યારે કોરી રહી જ નથી. સાતે સાત દિવસમાં હા, મહેન્દ્ર દાદાની આંખ એક પણ દિવસ માટે આંખ કોરી રહી જ નથી. અને આ ભાગવત છે ને, ધર્મ એવો છે, ભાગવત ગ્રંથ એવો છે, આ મર્મ વાળો ગ્રંથ છે. હા, જોજો, મર્મ વાળો ગ્રંથ છે. એટલે એ ઈચ્છા હતી અને મારા કુલદીપભાઈની એક જ ઈચ્છા કે મારા માતા પિતા દાદા એટલે કદાચ તો આ મોટા મોટા બંગલા અને મોટી મોટી ગાડીઓ તો પછી થશે, પણ કે મારા માતા પિતા બેઠા છે ને ત્યાં સુધીમાં હું જો મને આવો રૂડો અવસર પ્રાપ્ત કરાવતા હોય ને ઠાકોરજી, તો એ કે મારે કથા કરવી છે. અને એ કથા એ કે મારા માતા પિતા બસ અરે એ આનંદથી અરે એના જ્યાં હાથ પગ ચાલે છે ને અને ત્યાં મારે કથા કરવી છે. અને આજે કુલદીપભાઈનું એ વચન હતું અને એ આજે વચનમાંથી મુક્ત થાય છે મારા વાલા. અને એટલા માટે ગાવું પણ એટલા માટે આપ સૌ લોકો રડી રહ્યા છો. સબસે ઊંચી પ્રેમ સગાઈ વાણી થંભી જાજો રે, ઓ વાણી થંભી
જાજો રે.
સબસે
ઊંચી
પ્રેમ
સગાઈ
વાણી થંભી
જાજો રે, વાણી થંભી જાજો રે.
અજ્ઞાનીઓ ક્યાંથી સમજે, અજ્ઞાનીઓ ક્યાંથી સમજે, મસ્તી રુદનયા વેળાની, મસ્તી રુદનયા વેળાની, ઓ
mujdwarethi ઓ પંખીડા
હસતા મુખડે
જાજો રે, હો હસતા મુખડે જાજો રે.
7 દિવસ માટે કથા સંભળાવી છે, દક્ષિણા કોને દેવી છે મને? એ જેને જેને જોગી દાદાને દક્ષિણા દેવી એ બધાએ આંગળી ઊંચી કરો તો. આ કુલદીપભાઈ તો દક્ષિણા દે હે લાટ, પણ તમે કયો આ કે મારે દેવી છે, આંગળી ઊંચી કરો તો. આ બસ એટલા જ. હવે દેવા વાળા સાંભળો, આ બસ એટલા જ આપજો, હવે નથી જોતી કોઈની. હા, જેટલા પેલી વારમાં આંગળી ઊંચી કરીને એટલા પાસે દક્ષિણા જોતી, તમે માંગી લેજો. હાલો, એ તમે તમારા ઠાકોરજીની પાસે ઉભા રહો ને ત્યારે એટલું માંગજો, એ જોગી દાદાના ખોળિયામાં જ્યાં સુધી જીવ છે ને ત્યાં સુધી ભગવત ગુણાનુવાદને ગાતા.